એચ સીજી આસ્થા કેન્સર સેન્ટરે કેન્સરના દર્દીઓ માટે માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કર્યું રાજ્યના સૌથી મોટા ખાનગી વ્યાપક અને કેન્સર કેર સુવિધા સેન્ટર એચ સીજી આસ્થા કેન્સર સેન્ટરે ધ હિલિંગ પ્લેટ ન્યુટ્રિશન એન્ડ ધ ફિટનેસ ઇન ધ કેન્સર રિકવરીનું આયોજન કર્યું હતું જે સ્તન કેન્સરથી બચી ગયેલા લોકોને રિકવરી અને લાંબા ગાળાની સુ સુખાકારી માટે વ્યવહારુ અને પુરાવા આધારિત માર્ગદર્શન પૂરું પાડવા માટે એક ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ હતો આ પહેલ દર્દીઓને એ સમજવામાં મદદ કરવા માટે બનાવવામાં આવ્યો હતો કે કેવી રીતે યોગ્ય ન્યુટ્રિશન અને સંરચિત શારીરિક પ્રવૃત્તિને કેન્સરની સારવાર પછી સાજા થવામાં ઊર્જા સ્તર સ્તરમાં સુધારો કરવામાં અને એકંદરે આરોગ્યને ટેકો આપવાના મદદ કરી શકાય છે સહભાગીઓને થેરાપી દરમિયાન અને પછીના જીવનને નેવિગેટ કરવા માટે વાસ્તવિકતા ટકાઉ અને આદતો અપનાવવા માટેની સમજ મળી રહે તે માટેનું આયોજન હતું આ સેશનમાં લુક કાઉન્ટિંગ હોલિસ્ટિક હિલિંગ સિસ્ટમ એન્ડ ન્યુટ્રિશન સિમ્પલી પાટીલે દ્વારા સમજ રજૂ કરવામાં આવી હતી કે જેમણે ટકાઉ આહારની આદતો અને સશક્તિનું પૂર્ણ નિર્માણ કરવા માટે આંતરડાના સ્વાસ્થ્યના મહત્ત્વના વિશે વાત કરવાની હતી તેમણે પ્રકાશ પાડ્યો હતો કે કેવી રીતે સંતુલિત ભોજન અને माइंडफुल cool आहार जे जीवी, जीवी जीवनशैली में फेरफार करवाती झड़पी रिकवरी आवे छे uh, तो आज हमने बात की कि जितनी इम्पोर्टेंट आपकी मेडिकल ट्रीटमेंट है कैंसर के लिए उतना ही जरूरी आपका न्यूट्रिशन है आपका डाइट है और आपके अदर लाइफस्टाइल पिलर्स हैं जैसे डाइट और न्यूट्रिशन तो जरूरी है बट वो सिर्फ 20% है पूरे गेम का पार्ट बाकी ज्यादा इंपॉर्टेंट चीजें है आपकी नींद आपकी नींद की क्वालिटी क्योंकि जब भी आप अच्छे सोते हो तभी आपकी बॉडी की रिकवरी अच्छी होती है तभी आपके बॉडी का कम होता है तभी आपकी इम्यून सिस्टम आपकी प्रतिकार शक्ति तभी रिचार्ज होती है तो स्लीप नींद की क्वालिटी अच्छी होना भी उतना ही जरूरी है आपका इमोशनल और मेंटल वेलबींग well कैसा है क्योंकि कैंसर बीमारी ये जानते ही लोगों को स्ट्रेस आ जाता है और ये काफी नेचुरल है नॉर्मल है नॉर्मल इमोशन है

अच्छा है नहीं अच्छा है अगर नहीं अच्छा है तो उसके बदले क्या खाना है गुड़ खा सकते हैं कि नहीं शहद खा सकते हैं कि नहीं फ्रूट्स uh, खाना है कि नहीं तो कई सारे मिसकनसेप्शन दूर कर uh, कई लोगों को uh, प्रश्न होता है प्रोटीन के बारे में कि हम वेजिटेरियन है तो हमें हमारे वेजिटेरियन डाइट से हमें इनफ प्रोटीन मिल रहा है कि नहीं मिल रहा है अगर नहीं मिल रहा है तो कैसे उसको uh, वो गैप कैसे फिल करें तो आज हमने यू नो बैलेंस के बारे में बात

हेवी चीजें खाए जैसे मिल्क है ग्लूटन है आ, आ, मैदा है रिफाइंड शुगर है ये सारी चीजें गट के लिए काफी हेवी होती है और इन्फ्लेमेशन तैयार होता है तो प्रियंका दराळ जो एक स्ट्रेंथ एंड कंडीशनिंग स्पेशलिस्ट हूं एंड हाई फाइव परफॉर्मेंस एक स्ट्रेंथ एंड कंडीशनिंग फैसिलिटी चेक अह आज मैं यहां मर्यादा बात करवा के फिटनेस नो रोल सू छे कैंसर रिकवरी એટલે આ બહુ બધી અલગ વસ્તુઓની વાત કરી કેન્સર પેશIENTS માટે અને એમાં કે હતી વાત બંને બંને જમારે હવે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એટલે કોઈ ભી આપણે પોતાનો બોડી વેઇટ વાપરી શકીએ કે બીજો વેઇટ વાપરી શકીએ આપી મસ્ક્યુલર સ્ટ્રેન્થ વધારવા માટે અને એના ફિઝિકલ મેન્ટલ સોશિયલ બહુ બધ અલગ અલગ બેનિફિટ્સની વાત છે તો એના ફિઝિકલ બેનિફિટ્સ એ છે કે મસલ ઇમ્પ્રૂવ થાય આપણો મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય ટ્રીટમેન્ટ ટોલરન્સ ઇમ્પ્રૂવ થાય એટલે કિમોથેરપી કે તમે જે બી ટ્રીટમેન્ટ કરતા તો બોડી એ બેટર એને સહન કરી શકે છે ઓછું કરે એટલે આપણે જ્યારે કાર્ડિયો વોકિંગ હોય ભેગા કરી ત્યારે એ બંને બહુ જ હેલ્પ કરે છે કેન્સર રિકવરી માટે અને આપણે જેને કેન્સર ના થયો હોય એ લોકો માટે બી હવે જે કોઈ કેન્સર પેશન્ટનું ધ્યાન રાખતું હોય એના માટે બી ખાસી ડિફિકલ્ટ વસ્તુ છે એટલે એને ભી ધ્યાન રાખવું પડે પોતાની હેલ્થનું કેવી રીતે ધ્યાન રાખી શકે બેসিক વસ્તુઓ કરીને કે આપણે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરીએ છે જે બહુ ફેન્સી ટર્મ નથી એમાં બેসিক વસ્તુઓ કરવારી હોય તમે પોતાનો બોડી વેઇટ વાપરીને તો સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકો મોબિલિટી એક્સરસાઇઝ કરી શકો જે જેથી જેમ બોલા કે આપણે બેઠા બેઠા કામ કરતા હોઈએ તો ખાલી ઊભા રેના થોડીક વાર 10 મિનિટ વોક કરીને પાછા આવીએ થોડા હાથ પગ હલાવીએ તો એનાથી આપડા જોઈન્ટ્સ એક્ટિવ રહે છે

બીજી લાઈફ થઈ ગઈ છે પણ આપણે એના માટે ટાઈમ કાઢીને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ કરવું જરૂરી છે અને બીજું કે સ્લીપ આપણી ડીપ ક્વોલિટી ઊંઘ રાતની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જ્યારે એ બરાબર ના મળતી હોય ત્યારે બોડીના બધા અલગ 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 પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે એટલે આ કેન્સર પેશન્ટ માટે અને એમના કેર ગીવર્સ માટે ખાસ કરીને આ બધી વસ્તુઓથી તમે સ્ટ્રોંગ રહી શકો તમારી ઇમ્યુનિટી આનાથી બેટર થઈ શકે જી શાહ મેડિકલ ઓન્કોલોજીસ્ટ હું એચસીજી આસ્થા કેન્સર સેન્ટરમાં સો આજનો આપણો આપણો જે કાર્યક્રમ કાર્યક્રમ હતો બ્રેસ્ટ કેન્સર પેશન્ટ્સ અને સર્વાઇવર્સ માટે હતો મોર દેન હંડ્રેડ પેશન્ટ્સ આવ્યા હતા આજે એમના ફેમિલી મેમ્બર્સ સાથે એ જાણવા માટે કે આપણે ટ્રીટમેન્ટ દરમિયાન અને ટ્રીટમેન્ટ પછી શું કરી શકીએ જેનાથી આપણને ઓવરઓલ હેલ્થમાં સારું લાગે અને આગળ નોર્મલ હેલ્ધી લાઈફ જીવી શકે વગર દવાઓ એટલે જે સામાન્ય તકલીફો થતી હોય કેન્સરના લીધે કેન્સરની ટ્રીટમેન્ટના લીધે એના માટે ન્યુટ્રેશન ખાવાનું અને ફિટનેસ એક્સરસાઇઝ નો શું મહત્વ છે એ આપણે કેવી રીતે આપણી સામાન્ય લાઇફમાં સિમ્પલી એકદમ આસાનીથી અને કેવી રીતે ઇન્કોર્પોરેટ કરી શકીએ એના માટેનો આજનો પ્રોગ્રામ હતો કેન્સર નું ઇન્સિડન્સ ડેફિનેટલી પહેલા કરતા વધ્યું છે એના એક કારણ નથી મલ્ટિપલ રીઝન્સ છે એક આપણી લાઈફસ્ટાઈલ છે આપણું જે રીતે હવે ખોરાક લઈએ છે કયા પ્રકારનો ખોરાક લઈએ છે આપણી લાઈફસ્ટાઈલ છે હવે આપણે એટલા બધા ફિઝિકલી એક્ટિવ નથી વધારેને વધારે આપણે બેઠા બેઠા કામ કરીએ છીએ જરૂર ના હોય તો ઊભા થવાની ચાલવાની કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી એટલે જ અત્યારે આપણે જે વે જોઈએ છે મહેનત કર્યા વગર કેવી રીતે વજન ઉતારવું બરાબર અને કેન્સર વધવાનું કારણ પોલ્યુશન છે સો બહુ બધી બહુ બધા કારણો છે વધારે કેન્સર આપણે હવે અનફોર્ચ્યુનેટલી યંગર એજમાં જોઈએ છે એટલે કેન્સર આમ વિચારીએ તો એ એજિંગ પ્રોસેસના લીધે થાય નોર્મલ આપણી જે રિપેર મિકેનિઝમ છે એ એજના લીધે કામ નથી કરતી એટલે કેન્સરના કોષ થાય છે પણ હવે યંગર પેશન્ટમાં કેમ થાય છે તો યંગર પેશન્ટમાં મેઇનલી આપણે જે વસ્તુ ચેન્જ કરી શકીએ તો શું ચેન્જ કરી શકીએ આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ કરી શકીએ બહારનું પ્રદૂષણ આપણે ચેન્જ નથી કરી શકવાના બરાબર તો જે વસ્તુ આપણે ચેન્જ કરી શકીએ એ ખોરાક છે અને એક્સરસાઇઝ યંગર એટલે એજ કેટલી અને શું તકેદારી રાખવી જોઈએ યંગર એજ એટલે દરેક કેન્સર માટે અલગ છે બ્રેસ્ટ કેન્સર ની આપણે આજે વાત કરીએ છીએ તો બ્રેસ્ટ કેન્સરમાં જે નોર્મલ એજ રેન્જ છે જેમાં કેન્સર ડાયગ્નોસ થાય છે ઇટ ઇઝ બીટવીન ધ એજ ઓફ 45 ટુ 55 જે નોર્મલી સાઈઠ વર્ષ પછીની ઉંમરના કેન્સર્સ છે હવે એ દસ વર્ષ પહેલાં થઈ રહ્યા છે તકેદારી માટે સેલ્ફ પ્રેસ્ટ એક્ઝામિનેશન છે પોતાના સ્તન જાતે આપણે એક્ઝામિન કરીએ જેથી આપણા બોડીના વિશે અવેર થઈએ અને મેમોગ્રામ્સ તો મેમોગ્રામ્સ એ એક્સ રે છે સ્તન કેન્સર અર્લી ડિટેક્ટ કરે છે ચાલીસ વર્ષની ઉંમર થાય પછી દર બે વર્ષે મેમોગ્રામ્સ રૂટીનથી એડવાઇઝેબલ છે જેથી આપણે અગર કેન્સર થાય તો કેવી રીતે એને જલ્દી ડિટેક્ટ કરી શકીએ અને એને કેવી રીતે ક્યોર કરી શકીએ આ પહેલનું નેતૃત્વ એસસીજી આસ્થા કેન્સર સેન્ટરના ડૉક્ટર ડી જી વિજય અને ડૉક્ટર માનસિંહ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું આ પહેલ એસ આસ્થા કેન્સરના કેન્સર સેન્ટરના વ્યાપક કેન્સરના સંભાળ પૂરી પાડવામાં પ્રયાસોનો એક ભાગ હતો જેમાં દર્દીઓને ક્લિનિક સારવાર ઉપરાંત સહાય પૂરી પાડવા અને ન્યુટ્રિશન અને કસરત જેવા મલ્ટી મલ્ટિડિસલેરી રિકવરી સાધનોનો એક્સેસ ઓફર કરવામાં આવ્યું હતું એસસીજી આસ્થા કેન્સર સેન્ટર દ્વારા ગુજરાતની પ્રથમ સમર્પિત ખાનગી વ્યાપક કેન્સર હોસ્પિટલ છે કે જે એક છત નીચે સર્જિકલ મેડિકલ અને રેડિયેશન એન્કોલોજી જેવી સેવાઓ પ્રદાન કરે છે તો દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર